નમસ્તે દોસ્તો, મારું નામ છે રાકેશ રાવળ. આપ સૌ કોઈ જાણો છો કે આપણે વિચરતી અને વિમુખ જાતિઓની ચાલીસ જ્ઞાતિઓમાંથી ડિપ્લોમા વિભાગની અંદર જે પણ સ્ટુડન્ટો અભ્યાસ કરવા જઈ રહ્યા છે અને જે કરે છે એને તાજેતરની અંદર એડમિશન લઈ ચૂક્યા પછી આ સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આ શિષ્યવૃત્તિ હવે મળશે નહીં. એના અનુસંધાને અમે આ વિડીયોના માધ્યમથી અને બધા ચાલીસ જ્ઞાતિઓના સમુદાયને અમે આહવાન કરીએ છીએ કે કાલે બનાસકાંઠા કલેક્ટર શ્રી ખાતે ઓફિસ ખાતે અમે આવેદન પાઠવવાના છીએ, જેની અંદર હજારોની સંખ્યામાં યુવાનો, યુવાન દોસ્તો, વડીલો, આગેવાનો, જે પણ સ્ટુડન્ટો છે એ પણ જોડાવાના છે. અને અમે સરકારશ્રી દ્વારા વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ નિર્ણય પાછો લેવામાં આવે. અમે અમારો હક માંગીએ છીએ. સમાજ આ સમાજો જોડે કશું નથી, ના શિક્ષણનો ગ્રોથ વધારે છે, ના આર્થિક રીતે મજબૂત છે, ના રાજકીય રીતે મજબૂત છે. પરંતુ આ સમાજની અંદર જે પણ જે નિયમો લાગુ હતા, જે સહાયથી દ્વારા જે બાળકો શિક્ષણનો ગ્રોથ વધ્યો છે વીસ ટકા, એ સમાજની અંદર વધુ પ્રગતિના ગ્રોથે જાય એના માટે અમે આ ચાલીસ જ્ઞાતિઓ દ્વારા, અમારા યુવાનો દોસ્તો દ્વારા અમે આવેદન પાઠવવાના છીએ. આ વિડીયોના માધ્યમથી અમે એ કહેવા માંગીએ છીએ કે વધુમાં વધુ આ ઝુંબેશની અંદર હજારોની સંખ્યામાં કાલે દસ વાગે બનાસકાંઠા કલેક્ટર શ્રી ખાતે આ મુહિમમાં જોડાય. અસ્તુ, ભારત માતા કી જય.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.